દર્શક મિત્રો, છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈવે પર લૂંટનો બનાવ. આ હાઈવે કહો, જીએસએફસીનો સર્વિસ રોડ. એક મોપેડ ચાલકે એક ટ્રક ચાલકને રોક્યો, એક્સિડન્ટ કરકે ક્યું ભાગા? બસ પછી પૂછું શું, તરત જ કાઢવામાં આવ્યું ચપ્પુ અને ડ્રાઈવરને લૂંટી લેવામાં આવ્યો. સોળ હજાર પાંચસોની લૂંટ. ફરિયાદ નોંધાઈ છાણી પોલીસ સ્ટેશનમાં. છાણી પોલીસ સ્ટેશનમાંના પીઆઈ તરત જ એક્શનમાં આવ્યા અને જોત જોતામાં પ્રતિક મુકેશ ચૌહાણ અને ધવલ પગીને પકડવામાં આવ્યા અને ત્યારબાદ તો આખી ગેંગ જ પકડાઈ ગઈ. સમી ઠાકોર, મૌલિક પરમાર, શુભમ ચૌહાણ અને એક નિલેશ ગઢવી નામનો કિંગપિન ફરાર. દર્શક મિત્રો, Vadodara ના પાદરે આ રીતે સરેઆમ લૂંટ થાય એ બહુ ચોંકાવનારી વાત છે. આ તો દર્શક મિત્રો બિચારો ટ્રક ચાલક છે, આમાં કેટલાય કાર ચાલકો પણ લૂંટાઈ શકે છે, એ જોવું રહ્યું. એટલે એલર્ટ રહેજો, સતર્ક રહેશો તો આવા ક્રાઇમથી બચી જશો. દર્શક મિત્રો, આજના ડિટેક્શન અંગે એસીપી ચાવડાએ શું કહ્યું સાંભળો.
ગઈકાલે રાત્રે આ છાણી નેશનલ હાઈવે અડતાલીસ ઉપર રાત્રિના બે વાગે એક ટ્રક કે જે કપાસ ભરેલી હતી મહારાષ્ટ્રથી રાજકોટ તરફ જઈ રહી હતી. આ અરસામાં રાત્રિના બે વાગે એને મોપેડ ઉપર ત્રણ સવારી, ત્રણ ઈસમો આવી આ ટ્રકને આંતરેલ અને હિન્દીમાં "તુમને એક્સિડન્ટ ક્યુ કિયા હૈ ઓર ક્યુ ભાગ રહે હો" એમ વાત કરી ડ્રાઈવર અને કંડક્ટર સાથે માથાકૂટ કરેલી અને તેમની પાસેથી રોકડ, બંને પાસે કુલ અડતાલીસો રૂપિયા રોકડા હતા અને બંને પાસે એક એક મોબાઈલ હતો. આ બંને લૂંટી અને આ મોપેડ ઉપર ભાગી ગયેલા. જે મતલબે આ ડ્રાઈવરે પોલીસનો તાત્કાલિક સંપર્ક કરેલો. છાણી પોલીસ અને બીજી પોલીસ સ્થળ ઉપર પહોંચી અને આ ઘટના સંદર્ભે આખા રોડ ઉપરના સીસીટીવી ફેંદેલા તેમજ હ્યુમન રિસોર્સથી પણ માહિતી મળેલી કે આ લોકો નજીકના જ હોવાનું એક અનુમાન છે, જે આધારે અમે આરોપી સુધી પહોંચેલા. આજરોજ આ આરોપીઓને છાણી પોલીસે અટકાયતમાં લીધેલ છે. હાલ ધરપકડની કાર્યવાહી ચાલુ છે. આ આખી એક ગેંગ છે જેમાં છ ઈસમો સંડોવાયેલા છે. એ છ પૈકી પાંચ ઈસમોની પોલીસે ધરપકડ કરેલી છે અને એક હજુ પકડવાની તજવીજ ચાલુ છે. આ આરોપીઓ પાસેથી આ ગુનામાં ગયેલ સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, જેમાં આ ફરિયાદી અને એનો ક્લીનર ટ્રકના એ બંનેના મોબાઈલ તેમજ એમના બંને પાસેના રોકડ રૂપિયા ત્રણ હજાર પણ રિકવર કરવામાં આવેલા છે. એવં આ મોપેડ કે જે ગુનામાં વપરાયેલું છે અને એક મોટરસાયકલ એ પણ બંને વાહનો રિકવર કરવામાં આવેલા છે. આ છ આરોપીઓનો ગુનાહિત રેકોર્ડ પણ છે. એ શહેરના રાવપુરા, ગોરવા, બાપોદ, સમા જેવા પોલીસ સ્ટેશનોમાં અગાઉ પકડાયેલા છે અને આ જ એમની એમો રહેલી છે કે હાઈવે ઉપર એકલ દોકલ જતા લોકોને તેમજ ટ્રકને આતરી અને કોઈપણ કારણસર એમને રોકી અને એમની પાસે જે પણ કંઈ રોકડ રકમ મળે કે મોબાઈલ મળે એ લૂંટી લેતા હતા. તો એકંદરે હાલ છાણી તેમજ બાપોદ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ થયેલ છે. વધુ પૂછપરછ ચાલુ છે અને બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા છે.
સાહેબ, કેટલા આરોપી છે આમાં?
ટોટલ છ આરોપીઓ છે, એમાં પાંચની ધરપકડ થઈ ગયેલી છે.
આ છ છ એ છ આરોપી ક્યાંના છે સાહેબ, એવું કંઈ ખ્યાલ આપ્યું?
હા, છ એ છ આરોપી Vadodara શહેરના જ આરોપી છે અને અગાઉ ભૂતકાળમાં પણ એમનો ગુનાહિત રેકોર્ડ રહેલો છે.
આરોપીઓ પાસે કોઈ હથિયાર મળી આવ્યા છે?
આરોપી પાસેથી એણે ગુનામાં ફરિયાદી સાક્ષીને ગભરાવા માટે ચપ્પુ હતું, એ ચપ્પુને બી પોલીસે કબજે કરેલ છે. અને આ સિવાય બી એ આમનું મૂળ વતન અમુક આરોપી લુણાવાડાના બી છે, બહારના બી છે, પણ મૂળ Vadodara એ રોકાયેલા છે.
સાહેબ, એ લોકો રાત્રે જ લૂંટ કરતા હતા કે પછી?
હા, એમની એમો જ આ પ્રકારની હતી કે મધ્યરાત્રિનો સમય એ પસંદ કરતા અને એકલ લોકલ જે લોકો જતા હોય મોટરસાયકલ પર કે ટ્રકમાં, તો રોડ રસ્તાનો લાભ લઈ અને આવી એમોથી એ ગુનો આચરતા હતા.
Vadodara હાઈવે સિવાય અન્ય કોઈ સિટીના હાઈવેમાં આ લોકો ગુનાહિત ઇતિહાસ ધરાવતા?
ના, એમનું હાલ અત્યારે હાલ આ બે ગુના ડિટેક્ટ થયેલા છે, કારણ કે એમનું કાર્યક્ષેત્ર Vadodara નું આ હાઈવે હોવાનું જણાય છે. ભૂતકાળમાં પણ જે ગુના જે છે એ પણ આપણા Vadodara શહેરના જ રજિસ્ટર થયેલા અને એ ડિટેક્ટ થયેલા છે.
આ એક આરોપી જે બાકી છે સાહેબ, એને પકડવા કઈ ટીમો કાર્યરત?
અત્યારે જે તે વખતે જ અમે છાણી Vadodara શહેરની ક્રાઇમ બ્રાન્ચ બીજી અન્ય ટીમો લગાડેલી હતી અને હ્યુમન રિસોર્સથી અને સીસીટીવીના માધ્યમથી ગુના શોધાયેલા છે અને એક આરોપી પણ નજીકમાં સમયમાં મળી જશે.
ઓકે.